ઈચ્છા ઘણી હતી પણ નહોતું થઈ શકતું, તો આજથી જ આપણે મહેનત કરવી પડે. એના માટે આપણે આજથી તૈયારી કરવાની છે. એ તૈયારીની ભાગરૂપે આપણે આ બેઠકનું આયોજન કર્યું છે. ફરી આપ સૌનું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું. ભારત માતા કી. આપણે આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થશે એટલે અલગ અલગ વ્યવસ્થાઓ સંગઠનની ઊભી કરવામાં આવશે. એની અંદર દરેકને નાની મોટી જવાબદારી આપવામાં આવશે. દરેક લોકોએ પોતે જ ઉમેદવાર છે એ રીતે કામ કરવાનું થશે. નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણને જે બનાસકાંઠાની સીટ નથી આપી શક્યા એનો જે આપણને પસ્તાવો છે, એ પસ્તાવો દૂર કરવા માટે આ સીટ જીતીને આપણે એમને આપવાની રહેશે. તો અહીંયા આપણે ચૂંટણી સમિતિનું એક આયોજન કર્યું છે. એમાં 8 આપણી જિલ્લા પંચાયત અને 1 ભાભર નગરપાલિકા છે. એમાં આપણા 9 કાર્યકર્તા જેણે સંગઠનનું કામ કરેલું છે, ઉંમરમાં નાના છે પણ સંગઠનનું એટલું બધું બારીકાઈથી ઝીણવટ ભરેલું કામ કર્યું છે.